એક વર્ષ બાદ બુધના પોતાની રાશિમાં ગોચરથી બનશે ભદ્રા રાજયોગ. ત્રેવીસ સપ્ટેમ્બરથી આ ત્રણ રાશિના જાતકો ઉપર રહેશે બુધદેવની વિશેષ કૃપા. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજકુમાર બુધ એ બુદ્ધિ, તર્ક, વેપાર અને સન્માનના કારક ગ્રહ માનવામાં આવે છે અને બુધના રાશિ પરિવર્તનની દરેક રાશિઓ પર વિશેષ અસર જોવા મળે છે. વ્યક્તિઓની સાથે સાથે બુધની અસર દેશ અને દુનિયા પર પણ જોવા મળતી હોય છે. તો એવામાં સપ્ટેમ્બર મહિનામાં બુદ્ધિ વિવેકના દાતા બુધ પોતાની રાશિ એટલે કે કન્યા રાશિમાં ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ પ્રવેશ કરશે, જેના કારણે ભદ્ર રાજયોગનું નિર્માણ થશે. આ યોગ જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભદ્ર રાજયોગ રચાવાથી વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મળે છે, નોકરી ધંધામાં પ્રગતિની સંભાવનાઓ બને છે. તો ચાલો જાણીએ બુધના ગોચરને કારણે કઈ રાશિના લોકોનું ભાગ્ય ચમકવાનું છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને ભદ્ર રાજયોગ ઘણો ફાયદો કરશે. સંતાન તરફથી સિંહ રાશિના જાતકો તમને સારા સમાચાર મળશે. સિંહ રાશિના જાતકો તમારી આર્થિક સ્થિતિ મજબૂત થતી જણાશે. વેપારી જાતકોને વેપારમાં લાભ થશે. આવકના નવા સ્ત્રોત બનશે. ભૌતિક સુખ સુવિધાઓમાં જીવન જીવી શકાશે. દરેક ક્ષેત્રોમાં સફળતાની સીડીઓ હવે તમે ચડવા લાગશો. બુદ્ધિ અને તર્ક શક્તિનો વિકાસ થશે. સમાજમાં તમારી કીર્તિમાં ખૂબ વધારો થશે અને યશની પ્રાપ્તિ પણ થતી જણાશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પ ઠ ણ, કન્યા રાશિ. ભદ્ર રાજયોગ રચાવાથી કન્યા રાશિના લોકોનું ભાગ્ય ઉજળું કરી શકે છે. શુભ યોગ સર્જાવાને કારણે અચાનક આર્થિક લાભ થવાની પ્રબળ શક્યતાઓ રહેશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. વેપારની સ્થિતિ મજબૂત રહેશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. તમે તમારી કારકિર્દીમાં મોટી સફળતા પ્રાપ્ત કરી શકશો. કન્યા રાશિના જાતકો વિવાહિત જીવન તમારું સુખમય રહેશે. તમને જમીન અને વાહનનો આનંદ પણ મળશે. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો અને આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.
અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તો જેના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિ. બુધ પોતાની રાશિ કન્યા રાશિમાં પ્રવેશને કારણે ધનુ રાશિના જીવનમાં ઘણા ચમત્કારિક ફેરફારો થશે. લાંબા સમયથી અટકેલા કામ સફળ થશે. કરિયરમાં આવતા અવરોધો સમાપ્ત થશે. નોકરી અને વ્યવસાય માટે વાતાવરણ અનુકૂળ રહેશે. વાણીમાં નમ્રતા વધશે. વૈવાહિક જીવનમાં આનંદનું વાતાવરણ રહેશે. બાકી નાણાં પરત મળશે. જીવનમાં ખુશીઓ આવતી જણાશે. તો મિત્રો, ત્રેવીસ સપ્ટેમ્બરથી વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બુધના પોતાની રાશિ કન્યા રાશિમાં ગોચરને કારણે ભદ્ર રાજયોગ નિર્મિત થશે, જે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સિંહ, કન્યા તથા ધનુ રાશિના જાતકોને આ પ્રમાણે લાભાન્વિત કરવાવાળો સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.